કાકા, બહાર નીકળતા નહીં, ગરમી બહુ પડે ને ડાયરિયા થશે, ડાયરિયા. તમારું ઉંમર ડાયરિયા થશે ને તો જલ્દી પતી જશો, ગેસ થઈ જશો.
ભૂરા.
બહાર નીકળતા નહીં.
ભૂરા, ધનિયા પાકે ધનિયા. આ ચૈતર મહિનો છે ને ભૂરા, આ ધનિયા પાકે ને ધનિયા પાકવા જ જોઈએ.
હા.
એ નિયમ છે, કુદરતનો નિયમ છે. બધી સિઝન ઠંડી એવી જ પડી જોઈએ, વરસાદ એવો પડી જોઈએ અને ગરમી એવી પડી જોઈએ, એટલે આ ધનિયા પાકે ભૂરા. હવે તું મને કહેજો ભૂરા, મેં તો એટલા વર્ષો કાઢ્યા.
એવું ને ઉંમરે કાકા તમે બહાર નીકળો એટલે.
એ તારી વાત ભૂરા સાચી, તને છે ને ઉપાધિ થાય.
હા.
એ વાત સાચી, પણ ભૂરા હવે તને છે ને તને જવાબ તો દેવો જ પડે ભૂરા.
હા.
તે કીધું એટલે તને સમજ પડે પછી. જેમ મને કીધું ને એમ તું કોકને કે. મારે છે ને ભૂરા, ચૈતર મહિનામાં જ મહેમાન આવ્યા બહારથી.
બરાબર.
હું જુનાગઢ હતો ને ત્યાં.
હમ.
એ શું છે, બહારના રહ્યા એટલે એસીમાં બધી ઓફિસોમાં રહ્યા હોય એટલે આમ એને કંઈ આવી ગરમીને તડકાની ખબર જ નહીં પૂરા.
બરાબર.
એમાં મારો મિત્ર ત્યાં છે ને બધા કટારા કરીને એટલે રબારી અહીં દેહાય કે બધા ત્યાં રબારી કે પૂરા. એને જમણવાર કર્યું કે હવે જયંતિ કાકા, તમારે ત્યાં મહેમાન આવ્યા તો આપણે અહીંયા જમણવાર રાખો. પૂરા બપોરના જમણવાર એમાં કેવું હોય, ત્યાં રબારી સમાજમાં કેવું હોય કે ગોળ ભાત ને ઘી જમણવાર. ઘી એટલે આમ સાચું ઘી હોય અને આમ 250 500 ઘી જેવું ખાતું હોય. બોલા મેં એને કીધું મહેમાનને કે તમે બૂટ પહેરો, તો એને સ્લીપર પહેર્યા કે ના, એ થોડુંક ઇંગ્લિશ પાવરફુલ એટલે સ્લીપર પહેર્યા. પૂરા મેં કીધું તમે બૂટ પહેરી લ્યો ને જમવા ગયા પૂરા. તો ત્યાં તો કેવું છે, 250 તો ઘી નાખી જ દીધું, ભાત ને હોય ને ગોળ ને એ બધું બરાબર. પછી ઘોરવું પાયું ભૂરા, ધોમ તડકો ગરમી ને પછી એને શું છે વધારે ખવાઈ ગયું એટલે કે વોકિંગ કરું, વોકિંગ ભૂરા. એ થોડુંક હાલ્યા ને તો સ્લીપ મીંડા થવા, સ્લીપર છે ને સ્લીપ મીંડા થવા, ચિકાસ થઈ ગઈ. તો એ જોવા માંડ્યા આમ કે આ સાલું શું છે એમ. ભૂરા એ છે ને પાછળથી બધું વસૂટી ગયું, ઘી મૂકે પરસેવામાં. એટલે મેં કીધું એને, મેં કીધું તમને બૂટ પહેરવાનું એટલે કીધું તો કે આ ઘી નીકળે નીકળું પગમાં તેમ રગડા ઉતરે પાછળથી, આ પરસેવાનું બધું ભેગું કઢી થઈ ગઈ. મેં કીધું મેં એટલે તમને છે ને બૂટ પહેરવાનું કીધું હતું. બહુ ઘી પીએ ને એવું હોય ને બહુ ગરમીને હોય તો બૂટ પહેરવા પડે. મેં તો જો હવે આ પૂગી ગયું પાછળથી, મેં કીધું આ બધું લહરી ગયું. એટલે બધી દાંત કાઢી કે એવું આમાં એ જોરે ના કરવું પડે. મેં કીધું આ ઘી મૂકે એટલે ભૂરા તારી વાત છે, ગરમીમાં ધ્યાન રાખવું પડે, આ તડકો ને આ બધું શું છે એ તે સમજાયું હો ભૂરા.
હા, જ
હા તું.